કાવી કંબોઈ ખાતે શાળાઓના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાની NSS કાર્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી ભરૂચ તથા જંબુસર તાલુકા અને શહેરની NSS યુનિટ ધરાવતી એક Shrimati H S High School Jambusar, Jantran Vidya Mandir Jantran, Maulana Madani High School Jambusar, સાર્વજનિક હાઈસ્કૂલ કાવી, નૂતન વિદ્યાલય ગજેરા શાળાઓના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાની NSS કાર્ય શિબિરનું આયોજન સ્તંભેશ્વર તીર્થ કંબોઈ મુકામે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ઇતની શક્તિ દેના દાતા પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત N S S programme officer Shri Vijay Rathwa સાહેબ દ્વારા કરવામાં આવ્યું. ઉક્ત કાર્યક્રમમાં ડીઈઓ કચેરી ભરૂચથી NSS નોડલ અધિકારી શ્રી નગીન રાઠવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કંબોઈ સ્તંભેશ્વર તીર્થના મહંત વિદ્યાનંદજી મહારાજ ઉપસ્થિત રહી તેમણે પ્રાસંગિક પ્રવચન આપ્યું કે જેણે તેમણે એનએસએસનું જીવનમાં મહત્વ તેમજ નાગરિકના મૂલ્યો અને ધર્મનું જીવનમાં સફળતા માટે મહત્વ વિશે બોધ આપ્યો. આ કાર્યક્રમમાં જંબુસર તાલુકાના NSS ધરાવતી સંકુલોના સ્વયંસેવકોએ એનએસએસના કાર્ય તેમજ તેના હેતુઓને સિદ્ધ કરવામાં હેતુની નુક્કડ નાટકો, ગીતો તેમજ વક્તવ્ય દ્વારા NSS કાર્યનો પરિચય આપ્યો. ત્યારબાદ જંત્રાણ વિદ્યા મંદિરના આચાર્ય શ્રી સ્ટાફના સાહેબે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું અને જેમાં એનએસએસનું કાર્ય સાચા હૃદય સેવાની ભાવના સાથે કરવાનો સંદેશ પાઠવ્યો. આમાં કાર્યક્રમના અતિથિ વિશેષ એનએસએસના જિલ્લા કક્ષાના નોડલ ઓફિસર શ્રી નગીન રાઠવા સાહેબે પ્રાસંગિક પ્રવચન આપ્યું કે જેમાં હળવી શૈલીમાં વક્તવ્યની શરૂઆત હમ હોંગે કામયાબ ગીત દ્વારા કરી દેશની વર્તમાન સમસ્યાઓનો પરિચય કરાવી તે સમસ્યાઓમાં સ્વયંસેવકોની શું ભૂમિકા છે અને દેશ સેવાની ભાવના જાગૃત થાય તેવી મહત્વની બાબતોનો પરિચય આપ્યો. કાર્યક્રમની અંતે NSS programme officer Shri Jagdish Manjhi સાહેબે બધાનો કાર્યક્રમને સફળ બનાવવા આભાર વ્યક્ત કર્યો. બધાએ NSS લક્ષ્ય ગીત ગાઈ કાર્યક્રમ સમાપ્ત જાહેર કર્યો હતો. ત્યારબાદ બધાએ ભેગા મળી સ્વરૂચિ ભોજન કરી છૂટા પડ્યા.
ના કેમ્પના કાર્યક્રમમાં અમારા ડીઓ કચેરી ભરૂચ જિલ્લાના અમારા માનનીય પ્રતિનિધિ શ્રી, જંત્રાણ હાઈસ્કૂલના અમારા પ્રિન્સિપલ સાહેબ, આપણા એચએસ હાઈસ્કૂલના પણ પ્રિન્સિપલ સાહેબ, આપણા કાવી ગજેરા હાઈસ્કૂલના પણ પ્રિન્સિપલ સાહેબ, આપ સૌ આજે NSS નો કાર્યક્રમ આજે અમારા સ્તંભેશ્વર મહાદેવ પ્રાંગણમાં તમે રાખ્યો, આજે મને ખૂબ આનંદ છે. અને લગભગ આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન આજે એનએસના એનએસએસના કેમ્પના અમારા જે મિત્રો છે અને બાળકો છે એમના હસ્તે જ આ ઉદ્ઘાટન આજે થઈ રહ્યું છે.
અને જેની શરૂઆત એવા ભલા વ્યક્તિઓ, ભોળા વ્યક્તિઓ અને શૈક્ષણિક વ્યવસ્થાના જે પાયાના લોકો છે એમના હસ્તે જે વ્યવસ્થાની શરૂઆત થાય તો એ વ્યવસ્થા બહુ જ લાંબા સમય સુધી ખૂબ સારા સારા કામો આ સ્થળ ઉપર થશે એવું મને લાગી રહ્યું છે.
બીડું ઝડપી લેનાર એવા પ્રોગ્રામ ઓફિસર્સ, મારા વહાલા વિદ્યાર્થી એનએસએસ યુનિટના સ્વયંસેવકો, થાકી ગયા છો
ભૂખ લાગી.
તમે પણ અત્યારે? હા ને? હા. અત્યારે જ્યારે એનએસએસ યુનિટમાં not me but you, તો થોડો થાક પણ ઉડાડી દઈએ, ઉડાડી દઈએ ને? ઓકે, ચાલો મારી સાથે એક ગીત ગાવશો? બધાએ પોતાનો રાઈટ હેન્ડ છે ને, એ રાઈટ હેન્ડ આગળ કરો. આ ચારે ચાર આંગળી અને આ અંગૂઠો છે એને ઉપર મૂકો મજબૂતાઈથી અને પોતાના કાન સુધી લાવો, કાન સુધી લાવો. હું જે સોંગ ગાઉં છું એ સોંગ તમારે પણ ગાવાનું છે. કોના પછી? મારા પછી. પોતાને જેવી રીતે આવડે એવી રીતે ગાવજો, બરાબર? હા, ચલો શરૂ કરીએ છે. મારા પછી તમારે ગાવાનું છે.
है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। दुनिया की तू परवाह न कर, दुनिया की तू परवाह न कर, पीछे रह जाएगा ये जमाना। यहाँ कल क्या हो किसने जाना। एनएसएस एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। चांद तारों।